ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે વાલિયાના દોલતપુરા ગામેથી રૂપિયા ચાર પોઈન્ટ એકાસી લાખના વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીની ધરપકડ. બાતમીના આધારે પોલીસે દરોડા પાડી પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની એક હજાર પાંચસો ચોરાસી નંગ બોટલ મળી કુલ ચાર પોઈન્ટ એકાસી લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી. ભરૂચ એલસીબી વાલિયાના દોલતપુર ગામની સીમમાં ઓરડીના સંતાડેલ ચાર પોઈન્ટ એકાસી લાખના વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરી હતી. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે ટોટાણી સહિત સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાલિયાના નવાનગર ગામ ખાતે રહેતો કુખ્યાત વાસુદેવ જશુભાઈ વસાવાએ દોલતપુર ગામની સીમમાં દોલતપુર વગામાં ખેતરની ઓરડીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની એક હજાર પાંચસો ચોરાસી નંગ બોટલ મળી કુલ ચાર પોઈન્ટ એકાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાસુદેવ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર વાડી ગામમાં રાહુલ ઉકારામ માળીને વોન્ટેડ જાહેર કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, વાલિયા.